નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર. ફરીથી મિત્રો, આપની જરૂરિયાત અને આપના આગ્રહને માન આપવા માટે થઈને આજના દિવસે ફરીથી કરંટ અફેર્સનો લેક્ચર લઈને અમે આપની વચ્ચે ઉપસ્થિત છીએ. અગાઉના કરંટ અફેર્સના લેક્ચર જો આપે જોયા હોય મિત્રો, તો આપને ખ્યાલ આવશે કે ગત રવિવારના રોજ જે પીએસઆઈ નું પેપર લેવાનું, એની અંદર આપણે જણાવેલી ઘણી બધી બાબતો હતી. જેમ કે આપણે વાત કરી હતી કે ખાસ સેબીનું ફૂલ ફોર્મ યાદ કરવું, સેબીનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે, સેબીના અધ્યક્ષ વિશે આપણે વાત કરી હતી. ત્યારબાદ મિત્રો, આપણે જ્યારે ઈસરોના અધ્યક્ષ વિશે વાત કરી હતી ત્યારે પણ જણાવ્યું હતું કે ઈસરો જે છે એનું આખું નામ યાદ રાખવું. કમ્પેરેટિવલી આપણે વાત કરીએ મિત્રો, તો ઘણું સહેલું પેપર હતું. પરંતુ મિત્રો, હવે પાછળથી જ્યારે કોન્સ્ટેબલનું પેપર આવવાનું છે તો એના માટે પણ અગત્યના જે કરંટ અફેર્સના પ્રશ્નો છે એ લઈને ફરીથી આપની વચ્ચે ઉપસ્થિત છે. તો ચાલો શરૂઆત કરીએ મિત્રો. અને હા, અમારી સાથે જોડાયેલા રહેજો મિત્રો, કારણ કે અંતમાં આપના માટે થઈને એક ખાસ સમાચાર છે. યસ, આપના માટે થઈને ખાસ સમાચાર લઈને આવ્યા છે, પણ એ આપણે અંતમાં જોવાના છે. તો શરૂ કરીએ મિત્રો આજનો આ કરંટ અફેર્સનો લેક્ચર. યસ, સૌથી પહેલો પ્રશ્ન મિત્રો કરંટ અફેર્સ સાથે સંકળાયેલો. સરકારની જે વાત છે, પ્રજાલક્ષી કામગીરી લોકો સુધી વિવિધ માધ્યમો દ્વારા પહોંચે તે માટે સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું છે. મિત્રો, ખાસ યાદ રાખો કે પ્રજાલક્ષી કામગીરી એટલે કે સરકાર જે વિવિધ પ્રજાલક્ષી કામગીરી કરે છે એ છેવાડાના માનવી સુધી પહોંચી શકે મિત્રો, એના માટે સરકારે જે આયોજન શરૂ કર્યું છે, જે અભિયાન શરૂ કર્યું છે, એ અભિયાનનું નામ શું છે? ખાસ મિત્રો, અભિયાનના નામ, સરકાર દ્વારા ચલાવવામાં આવતી જુદી જુદી યોજનાઓ, એના પોર્ટલો, એના અભિયાનો કે જે સરકારની ઉપલબ્ધિઓ વિશે મિત્રો આપણને વર્ણવતા હોય, એના વિશે આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ. તો અહીંયા તો પ્રજાલક્ષી કામગીરીની વાત છે, તો આ મુદ્દો આપણાથી ચૂકાવવો ન જોઈએ, કારણ કે એનો આન્સર છે મિત્રો કનેક્ટ ગુજરાત. કનેક્ટ ગુજરાત મિત્રો એવું કહેવા માંગે છે કે ગુજરાતના તમામ છેવાડાના માનવીને પણ આપણે કનેક્ટ કરી અને સરકારની પ્રજાલક્ષી જે યોજના છે એ છેવાડાના માનવી સુધી આપણે પહોંચાડી શકીએ. તો ખાસ મિત્રો, આનો જવાબ આપણે યાદ રાખશું કે પ્રજાલક્ષી કામગીરી છેવાડાના માનવી સુધી પહોંચવા માટે સરકાર દ્વારા જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને નામ આપ્યું છે કનેક્ટ ગુજરાત. નેક્સ્ટ પ્રશ્ન થોડોક મોટો છે મિત્રો, પણ સહેલો છે. તાજેતરમાં રાજ્યના માહિતી વિભાગ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની, ખાસ મિત્રો યાદ રાખીએ કે કેન્દ્ર અને રાજ્ય સરકારની 680 થી વધુ યોજનાઓની માહિતી એક જ જગ્યા પરથી આપણને મળી રહે તે માટે શરૂ કરવામાં આવેલ પોર્ટલ, હવે મિત્રો, આપણે અગાઉના પ્રશ્નમાં વાત કરી હતી કે પ્રજાલક્ષી કામગીરી લોકો સુધી પહોંચે એના માટે અભિયાન કયું ચાલુ કર્યું છે. અહીંયા મિત્રો વાત છે પોર્ટલની કે કયું પોર્ટલ બનાવવામાં આવ્યું છે કે જેમાં તમને કેન્દ્ર અને રાજ્ય બંને સરકારોની આપ કઈ માહિતી અથવા તો કઈ સ્કીમની અંદર ભાગ લઈ શકો છો મિત્રો, એ વિવિધ માહિતી જે છે મિત્રો, એ માહિતી માટે સરકાર દ્વારા જે પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે મિત્રો, એનું નામ છે મારી યોજના પોર્ટલ. ખાસ મિત્રો, જુદી જુદી યોજનાઓમાં તમે લાભ લઈ શકો છો કે કેમ, એના માટે થઈને સરકાર દ્વારા યોજના આપી છે મારી યોજના પોર્ટલ, જેને આપણે કહી શકીએ છીએ my scheme, my scheme portal. મિત્રો ખાસ યાદ રાખશું, ઇંગ્લિશમાં નામ my scheme છે, ગુજરાતીમાં આપણે એને મારી યોજના તરીકે ઓળખીએ છીએ. આ વાત ખાસ યાદ રાખવાનું છે, કારણ કે સરકારની મિત્રો આ મોટી ઉપલબ્ધિ છે કે જ્યાં આ એક જ પોર્ટલ ઉપર જઈ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જેટલી પણ જુદી જુદી યોજનાઓ છે અને જેમાં આપ એલિજિબલ છો એની માહિતી મિત્રો તમને ખાલી આ એક જ પોર્ટલ ઉપરથી મળી જશે, જેને મારી યોજના પોર્ટલ અથવા તો my scheme portal તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં પૂછે તો મારી યોજના, ઇંગ્લિશમાં પૂછે તો my scheme. Next, ગુજરાતમાં 700 વર્ષ જૂની ટાંગલિયા વણાટ હસ્તકલાની શરૂઆત કયા જિલ્લામાં થઈ હતી મિત્રો? ટાંગલિયા વણાટ હસ્તકલા, ટાંગલિયા વણાટ હસ્તકલા મિત્રો અનુસૂચિત જાતિના લોકો દ્વારા એક હસ્તકલાની શૈલી કાપડ ઉપર ઉતારવામાં આવે છે મિત્રો. એની શરૂઆત કયા જિલ્લામાં થઈ હતી મિત્રો? બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર કે કચ્છ? તો સામાન્ય રીતે મિત્રો આપણને વણાટની વાત આવે, હસ્તકલાની વાત આવે ને એટલે આપણને સીધું કચ્છ યાદ આવે કે કચ્છી વણાટ હોઈ શકે. પરંતુ મિત્રો અહીંયા આનો સાચો જવાબ છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરની અંદર વસતા મિત્રો અનુસૂચિત જાતિના જે લોકો છે એણે આ ટાંગલિયા વણાટ હસ્તકલાની શરૂઆત કરેલી હતી, આજથી આશરે 700 વર્ષ જૂનું. અને મિત્રો ખાસ કે કરંટની અંદર આવેલો પ્રશ્ન છે કે જ્યાં ભારત સરકાર દ્વારા આપણે વિદેશી મહેમાનને આ ટાંગલિયા વણાટવાળી હસ્તકલાવાળી આપણે સાલ ગિફ્ટ કરેલી છે, એટલા માટે થઈને આ પ્રશ્ન અત્યારે કરંટમાં છે. એટલે આપણે ખાસ યાદ રાખશું કે ટાંગલિયા વણાટ હસ્તકલા જે છે મિત્રો એ સુરેન્દ્રનગરની અંદર 700 વર્ષ પહેલા શરૂ કરવામાં આવી હતી. આ કળાની વાત કરીએ મિત્રો તો સાલ છે એ સાલ ઉપર એમ્બોસ થયેલી રચના આપણને જોવા મળે, કોઈ પણ મશીનરીથી નહીં મિત્રો, હસ્તકલા છે એટલે કે હાથથી બનાવેલી કલા છે. તો ટાંગલિયા જે છે મિત્રો એ સુરેન્દ્રનગરની અંદર હસ્તકલાનો ઉદ્ભવ આજથી 700 વર્ષ પૂર્વ થયેલો છે. અને આને મિત્રો યાદ રાખશું કે જીઆઈ ટેગ પણ મળેલો છે.
જીઆઈ ટેગ, જેના વિશે આપણે અગાઉ પણ ચર્ચા કરેલી હતી જીઆઈ ટેગ વિશે. તો જીઆઈ ટેગ આપણા સુરેન્દ્રનગરની આ ટાંગલિયા હસ્તકળાને આપવામાં આવ્યો છે. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, ગિફ્ટ સિટી ખાતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના માટે કઈ ખ્યાતનામ સંસ્થા સાથે એમઓયુ કર્યા છે? મિત્રો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ આપણને ખ્યાલ છે, એમાંય અત્યારે ગિબલીએ બધાને ગાંડા કર્યા છે મિત્રો. એ સમયની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે એના માટે થઈને નવી એક કંપની સાથે એમઓયુ થયા છે. તો અગાઉ આપણે મિત્રો વાત કરી હતી કે આપણે સાયબર સિક્યુરિટી માટે મેટા સાથે આપણે એમઓયુ કર્યા છે મિત્રો. તો અહીંયા એ સિવાય અહીંયા વાત છે ઇન્ટેલ, ઓપન એઆઈ, માઇક્રોસોફ્ટ. તો આમાંથી કઈ કંપની સાથે આપણે એમઓયુ કર્યા છે? તો યાદ રાખશું મિત્રો કે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે જે સ્થાપવાની છે એમાં આપણે એમઓયુ કર્યા છે માઇક્રોસોફ્ટ સાથે. માઇક્રોસોફ્ટ કે જે યુએસ બેઝડ ઓપરેટિંગ સિસ્ટમની કંપની છે મિત્રો, જેના સ્થાપક જે છે આપણને ખ્યાલ છે કે બિલ ગેટ્સ છે. એ બિલ ગેટ્સની કંપની મિત્રો માઇક્રોસોફ્ટ છે, એની સાથે આપણે એમઓયુ સાઇન કર્યા છે કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે આપણને મદદરૂપ થશે, એનો વિકાસ કેવી રીતે કરવો એના માટે આપણને મદદરૂપ થવાનું છે. તો ખાસ આ એમઓયુ આપણે માઇક્રોસોફ્ટ સાથે કરેલા છે. ખાસ મિત્રો, police constable ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે થઈને મેં તમને કીધું હતું કે આપના માટે અગત્યની જાહેરાત છે. તો એ બે જાહેરાત પૈકીની એક જાહેરાત અત્યારે કરી દઉં છું મિત્રો કે સંપૂર્ણ નવા અભ્યાસક્રમ સાથે police constable નો કોર્સ આપના માટે 3000માં નહીં, 1000 રૂપિયામાં પણ નહીં, તો માત્ર 500 રૂપિયામાં ઉપલબ્ધ છે મિત્રો. હા, police constable ની તૈયારી કરતા વિદ્યાર્થી ઉમેદવારો માટે જય કેરિયર ઓનલાઈન લઈને આવ્યું છે ધમાકા ઓફર. માત્ર મિત્રો પરીક્ષાને 2 મહિના બાકી છે ત્યારે જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને કોન્સ્ટેબલનો સંપૂર્ણ વિડીયો કોર્સ મિત્રો આપને મળશે માત્ર ને માત્ર 500 રૂપિયામાં. 500 રૂપિયામાં મિત્રો આ વિડીયો કોર્સ લઈ અને આપની સફળતા, આપની khakhi નક્કી કરો. કારણ કે મિત્રો માત્ર 500 રૂપિયામાં આ કોર્સ કે જેની અંદર 500 કરતા પણ વધારે વિડીયો ઉપલબ્ધ છે, તો આ લાભનો, તકનો ઉપયોગ કરો અને આવનારી પરીક્ષામાં મિત્રો તમે પણ કોન્સ્ટેબલ બની અને ઇતિહાસ રચી દો એવી શુભેચ્છાઓ છે અમારી. આગળના વિડીયો, આગળના પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ મિત્રો.
ગુજરાત બજેટ 2025માં જાહેર કરેલ ગુજરાત વહીવટી સુધારણા પંચ, ખાસ મિત્રો, ગુજરાત વહીવટી સુધારણા પંચ જે છે એના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે મિત્રો? ગુજરાત વહીવટ સુધારણા પંચ, એના અધ્યક્ષ તરીકે મિત્રો એ કે રાકેશ, ડોક્ટર હસમુખ અઢિયા, ડોક્ટર જયંતિ રવિ. ડોક્ટર જયંતિ રવિ જે છે મિત્રો આપણને ખ્યાલ હશે, અને કમલ દયાણી. આ જયંતિ રવિ જે છે મિત્રો આપણને ખ્યાલ છે, કોરોનાની અંદર રોજ આવી અને આપણને માહિતી આપતા કે આજે કેટલા કોરોનાના કેસ આવ્યા. યસ, તો આ ચારમાંથી કોની પસંદગી કરવામાં આવી છે મિત્રો? તો સાચો જવાબ છે ડોક્ટર હસમુખ અઢિયા, કે જે મિત્રો ગુજરાત સરકારમાં મોદી ગવર્મેન્ટની અંદર એ નાણાં સચિવ તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ નરેન્દ્ર મોદી સાહેબ જે છે ને પોતાની સાથે દિલ્હી પણ લઈ ગયા હતા. એમને ગુજરાતની અંદર મિત્રો ગુજરાત વહીવટી સુધારણા પંચના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે ડોક્ટર હસમુખ અઢિયાને. ખાસ યાદ રાખવાનું છે મિત્રો. નેક્સ્ટ, ભારતના ઔદ્યોગિક વિકાસમાં ગુજરાતના યોગદાન બાબતે નીચેનામાંથી કયા વિધાન અસત્ય નથી? મિત્રો, ખાસ સમજવાનું છે, આના અર્થ આપણે નથી સમજી શકતા. અસત્ય નથી એનો મતલબ તો કે સત્ય છે. કહેવા એવું માંગે છે કે નીચેના વિધાનમાંથી કયા વિધાન સાચા છે? મિત્રો, હાલ બજેટ રજૂ કર્યું છે એટલે બજેટને લગતા પ્રશ્નો મિત્રો 100% એકાદ બે પ્રશ્નો આપણને પૂછાઈ શકે છે. તો એની અંદર આપણે વાત કરીએ છીએ કે ભારતના જીડીપી, ઘરેલું ઉત્પાદનની અંદર ગુજરાતનો ફાળો 8.3% છે, તો કે હા. રાષ્ટ્રીય ઔદ્યોગિક આઉટપુટમાં ગુજરાતનો ફાળો 18% છે, તો કે હા, સાચી વાત છે. કુલ નિકાસમાં, કુલ નિકાસ એટલે કે બહાર જે આપણે માલ એક્સપોર્ટ કરીએ છીએ એમાં ગુજરાતનો ફાળો 31% છે, તો કે હા. જી મિત્રો, ત્રણે ત્રણ મુદ્દાઓ સાચા છે. તો આનો જવાબ આવશે આપેલ તમામ, એટલે કે ત્રણેય મુદ્દાઓ જે છે મિત્રો એ સાચા છે. જેના વિશે આપણે ખાસ યાદ રાખશું કે ભારતની જીડીપીમાં ગુજરાતનો એકલાનો ફાળો મિત્રો 8.3% રહ્યો છે. નિકાસમાં મિત્રો આપણે 31% ફાળો આપીએ છીએ. આપણને ખ્યાલ છે કે ગુજરાતની અંદર અગત્યના બંદરો આવેલા છે મિત્રો. આ અગત્યના બંદરો ઉપરથી આપણો નિકાસ જે છે મહત્તમ થતો હોય છે અને એ નિકાસમાં ગુજરાત 31% ફાળો આપે છે. અને ખાસ યાદ રાખશું કે ઔદ્યોગિક આઉટપુટમાં પણ ગુજરાત જે છે એ 18% ફાળો આપે છે પોતાનો. કરંટ અને બજેટને લગતા પ્રશ્નો છે એટલે ખાસ. તાજેતરમાં UIDAI, Unique Identification Authority of India, એટલે કે મિત્રો જે આપણું આધાર કાર્ડ બનાવે છે, આપણું આધાર કાર્ડ જે છાપે છે મિત્રો, એ UIDAI, માં સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? એના ચેરપર્સન તરીકે મિત્રો કોની નિમણૂક કરવામાં આવી છે મિત્રો? તો ઓપ્શન છે આપણી પાસે અરવિંદ સુબ્રમણ્યમ, અમિતાભ કાંત, ભુવનેશ કુમાર અને નંદની નીલેકની. તો આ ચાર ઓપ્શનમાંથી મિત્રો સાચો જવાબ છે ભુવનેશ કુમાર. કરંટ અફેર્સ સાથે સંકળાયેલો પ્રશ્ન છે મિત્રો, કે આપણું જે આધાર કાર્ડ છાપે છે એ ઓથોરિટી જે છે મિત્રો એ છે યુઆઈડીએઆઈ. એનું ફૂલ ફોર્મ આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ મિત્રો, Unique Identification Authority of India. આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ આનું ફૂલ ફોર્મ શું છે. અને આ જે છે એના આપણને સીઈઓ ખ્યાલ હોય તો કે અધ્યક્ષ સ્થાને બિરાજે છે મિત્રો ભુવનેશ કુમાર. ખાસ અગત્યનો પ્રશ્ન મિત્રો આ. કયો દેશ World Audio Visual and Entertainment Summit એટલે કે વેવ્સ 2025નું આયોજન કરશે? મિત્રો, અહીંયા વાત છે World Audio Visual and Entertainment Summit, એટલે કે જે મિત્રો આ મૂવી બને છે, સિરિયલ બને છે, જુદી જુદી આપણે ઓટીટી પ્લેટફોર્મ્સ પર આપણે જે કોઈ એન્ટરટેનમેન્ટ માટેના કોઈ પણ પ્રોગ્રામ બને છે મિત્રો, એની World Summit, International World Summit મિત્રો ભરાવાની છે. અને આ વર્લ્ડ સમિટ 2025નું આયોજન આપણા ભારત દેશમાં થવાનું છે. પણ મિત્રો, કદાચ પ્રશ્ન પૂછી લીધો કે ભારતમાં ક્યાં થવાનું છે, તો મિત્રો આ સમિટનું આયોજન થવાનું છે મુંબઈમાં. મુંબઈની અંદર જે જીઓ કોન્ક્લેવ છે એ જીઓ કોન્ક્લેવની અંદર થવાનું છે 1 મે થી લઈ અને 4 મે સુધી 4 દિવસ આ સમિટ ચાલવાની છે મિત્રો, કે જ્યાં આવનારા સમયની અંદર આપણે આ ઓડિયો, વિડીયો, વિઝ્યુઅલ અને એન્ટરટેનમેન્ટ જે છે મિત્રો એને લઈ અને મહત્વના મુદ્દાઓની ચર્ચા કરવાની છે અને એના વિકાસ સાથે સંકળાયેલી ગાથાઓની પણ ત્યાં અગત્યના નિર્ણયો લેવાશે અને સમિટ ભરાવાની છે, જેનું આયોજન ભારતમાં થવાનું છે. police constable ની તૈયારી કરતા ઉમેદવાર વિદ્યાર્થી મિત્રો જે છે એના માટે હવે 10 નહીં પરંતુ 20 મોડલ પેપર આપણી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશનમાં ડાઉનલોડ કરી લીધા છે, અપલોડ કરી લીધા છે. આપ આ ઓનલાઈન પેપર જે છે મિત્રો એ ભરી શકો છો. મોક ટેસ્ટના પેપર મિત્રો ખાસ કે જેની કિંમત અત્યારે માત્ર ને માત્ર મિત્રો 99 રૂપિયા રાખેલી છે. 99 રૂપિયાની અંદર મિત્રો આપને આ મોડલ પેપર મળી જવાના છે. અને હા, આ પેલા 10 પેપર પછી બીજા 10 પેપર જે છે મિત્રો એ આપને આનાથી પણ વધારે ડિસ્કાઉન્ટેડ રેટમાં મળવાના છે. તો 10 મોડલ પેપર મિત્રો 99 રૂપિયામાં ભરો, જેમાં એક પેપર તદ્દન ફ્રી છે. બાકીના પેપર જે છે મિત્રો એ આપ આપના મોક ટેસ્ટ માટે, સેલ્ફ સ્ટડી માટે થઈને ભરી શકો છો. અને આ 10 પેપર મિત્રો જે વિદ્યાર્થી લેવાના છે એના માટે થઈને બીજા પછીના 10 પેપર જે છે એના માટે ખાસ ડિસ્કાઉન્ટ છે. તો આજે જ jay career online application download કરો અને આ police constable ની પરીક્ષા માટેના 10 મોડલ પેપર જે છે મિત્રો એ નજીવી કિંમતે મેળવો. ખાસ આપના માટે થઈને મિત્રો આ ઓફર છે.
નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. FBI ના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મિત્રો, FBI ખ્યાલ હોવો જોઈએ. આનું તો ફૂલ ફોર્મ શું છે? તો મિત્રો, આનું ફૂલ ફોર્મ છે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. મિત્રો, અમેરિકાની આ સંસ્થા છે FBI, અને વાત કરી છે કે એના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે. મિત્રો, આપણા માટે ખાસ અગત્યનો પ્રશ્ન છે, કારણ કે હાલમાં જ અમેરિકાની અંદર નવી સરકાર બની છે કે જેના રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પની પસંદગી કરવામાં આવી છે, અને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા FBI ના ડિરેક્ટર તરીકે આપણા ભારતીય કાશ પટેલ ની પસંદગી કરવામાં આવી છે. કાશ પટેલનું ઇન્ટરવ્યુ અથવા તો રીલ આપ સૌએ મિત્રો ક્યાંક ને ક્યાંક જોઈ હશે. આજે પણ એ ભારત સાથે સંકળાયેલા છે. મૂળ ભારતીય એવા કાશ પટેલની નિમણૂક મિત્રો ખાસ FBI ના ડિરેક્ટર તરીકે કરવામાં આવી છે. આની સાથે સંકળાયેલો પ્રશ્ન મિત્રો કે ભારતની ગુપ્તચર agency RAW, Research and Analysis Wing of India, RAW જે છે મિત્રો, એના ડિરેક્ટર તરીકે મિત્રો જવાબદારી બજાવે છે રવિ સિન્હા. રવિ સિન્હા જે છે મિત્રો, એ આપણા દેશની ખુફિયા એજન્સી જે છે મિત્રો, રો તરીકે જેને ઓળખાય છે, એ રોના ડિરેક્ટર છે મિત્રો રવિ સિન્હા. આ પણ ખાસ અગત્યનું છે મિત્રો, આપણને ખ્યાલ હોવો જોઈએ. બાબતો જે છે કનેક્ટ થવી જોઈએ. ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન હબ પ્રોજેક્ટ ક્યાં શરૂ કરવામાં આવ્યો? મિત્રો, અહીંયા વાત કરે છે green hydrogen hub project. Green hydrogen hub project મિત્રો, આવનારા સમયની અંદર ઉર્જા માટે થઈને ખાસ કે જે આપણા વાહનો જે છે પેટ્રોલ ડીઝલ ઉપરની આધારિતતા ઓછી કરવા માટે થઈને સીએનજી અને ઈ વેહિકલ્સ જે છે મિત્રો, એની ઉપર આધારિતતા પણ ઓછી કરવા માટે થઈને આપણે આવનારા સમયમાં હાઇડ્રોજનનો બળતણ તરીકે ઉપયોગ કરવાનો છે. પણ તો મિત્રો, હાઇડ્રોજન બળતણ તરીકે ઉપયોગ કરવા માટે થઈને હાઇડ્રોજન જે છે એનું નિર્માણ તો કરવું પડે ને. તો આ નિર્માણ કરવા માટે ગ્રીન હાઇડ્રોજન હબ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. એ છે મિત્રો વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ. બની શકે કે શહેરનું નામ પૂછી લઈ અથવા તો મિત્રો આપણને રાજ્યનું નામ પૂછી લઈ. તો ખાસ શહેર પૂછે તો વિશાખાપટ્ટનમ, વાઇઝેક જેને કહીએ છીએ, અને રાજ્ય પૂછે તો આંધ્રપ્રદેશ. યાદ રાખવાનું છે મિત્રો, આપણા માટે બંને અગત્યની બાબતો છે. નેક્સ્ટ, ટાઈમ મેગેઝિન દ્વારા 2024 માટે કોને પર્સન ઓફ the year જાહેર કરવામાં આવ્યા છે? મિત્રો, એક સેકન્ડ માટે તમે કદાચ વિચારશો એટલે આમાં અંદર આપણને નરેન્દ્ર મોદી, મુકેશ અંબાણી, ટેલર સ્વિફ્ટ અને ડોનાલ્ડ ટ્રમ્પ, આ ચાર નામ પૈકી પહેલું નામ આપણને કોનું યાદ આવે?
જી મિત્રો, નરેન્દ્ર મોદી સાહેબનું આપણને નામ યાદ આવે, પરંતુ આપને જણાવવા માંગીશ કે પર્સન ઓફ the year તરીકે મોદી સાહેબનું નામ નહીં, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ ની ટાઈમ મેગેઝિનમાં પસંદગી કરવામાં આવી છે પર્સન ઓફ the year તરીકે. ખાસ યાદ રાખશું મિત્રો, કારણ કે પરિણામ આપણને ખબર છે કે આનું એક જ માત્ર કારણ છે કે અમેરિકામાં થયેલી રાષ્ટ્રપતિની ચૂંટણી, કે જ્યાં ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી 4 વર્ષ બાદ એ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા છે અને વિશ્વને આજે કેવી પરિસ્થિતિમાંથી પસાર થાય છે એ આપણે જોઈએ જ છે. ટેરિફ વોર જે ચાલે છે એની અંદર અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના શી જિનપિંગ જે છે એમની વચ્ચે અત્યારે ટેરિફ વોર ચાલી રહ્યો છે, જેણે આખા વિશ્વને અત્યારે ધમધમતું કરી દીધું છે, ધ્રુજતું કરી દીધું છે. તો મિત્રો, ખાસ યાદ રાખશું, ટાઈમ મેગેઝિન દ્વારા પર્સન ઓફ the year 2024માં પસંદગી કરી છે ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબની, કે જે અમેરિકાના હાલના રાષ્ટ્રપ્રમુખ છે. તો મિત્રો, આ વાત હતી આજના અત્યારના લેટેસ્ટના કરંટ અફેર્સની, કે જે આપને પરીક્ષા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.